આર્મીમાં નોકરીના બહાને ગીર સોમનાથના યુવાન સાથે સાત લાખ રૂપિયાની ઠગાઈ કરી યુવાન અને તેની મંગેતરને ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક બોલાવી બંનેને માર મારી જીવલેણ ઈજા પહોંચાડનાર પાંચ લોકોને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જગતિયા ગામના વતની રાજદીપભાઈ વલકુભાઈ મકવાણા ખેતી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતો યુવાન છે. ક્યારેક કામની તકો શોધવા માટે તેઓ આજુબાજુના ગામોમાં જતા હતા, જ્યાં આ કેસના મુખ્ય આરોપી રાજેશભાઈ ઉર્ફે રાજાભાઈ બાંભણિયા સાથે તેમની ઓળખ થઈ હતી. આરોપી પોતે આર્મી વિભાગમાં ઓળખ ધરાવતો હોવાનું જણાવી ફરિયાદીને નોકરી લગાડવાની લાલચ આપીને અલગ અલગ સમયે કુલ રૂપિયા સાત લાખ પડાવ્યા હતા. પૈસાની માંગણી છતાં નોકરી ન મળતા જ્યારે ફરિયાદીએ રકમ પાછી માંગવાની શરૂઆત કરી ત્યારે આરોપીએ ફરિયાદીને વડોદરા બોલાવ્યા હતા, જ્યાં ફરિયાદી તેમની મંગેતરને સુરત જવાનું હોવાથી તેમની મંગેતર મમતાને પણ સાથે લઈ ગયા હતા. વડોદરા પહોંચ્યા બાદ આરોપી રાજેશભાઈ ઉર્ફે રાજાભાઈ બાંભણિયાએ વડોદરા આર્મી કેમ્પ પાસે ફરિયાદીને બહાનાઓ કરીને બેસાડી રાખ્યો હતો અને ત્યારબાદ આર્મીના સાહેબ ભરૂચમાં છે કહીને Bharuch બોલાવ્યા હતા. સાથે ફરિયાદીને મંગેતર પણ તેમની સાથે ગઈ હતી. ભૂતકાળમાં વારંવાર ટાળી રહેલા આરોપીએ કહ્યું કે આ વખતે સાચો અધિકારી મળશે તેમ કહી યુવકને Bharuch રેલવે સ્ટેશન ઉપર બોલાવ્યા બાદ ગોલ્ડન બ્રિજ નીચે વોટ્સએપ પર લોકેશન મોકલીને ત્યાં આવવા જણાવ્યું હતું. જ્યાં ફરિયાદી પહોંચ્યો ત્યાં રાજેશભાઈ સાથે અન્ય ત્રણ ઈસમો હાજર હતા, જેમણે પોતે ટ્રેનિંગમાં જોડાયેલો હોવાનું અને દિલ્હી મોકલવાના હોવાનું જણાવ્યું હતું. થોડી વાર પછી આખી ઘટના હિંસક વળાંક લઈ ગઈ હતી. આરોપી જશવિંદર સિંહ ઉર્ફે જશીએ ફરિયાદીનું પાછળથી ગળું પકડી લીધું હતું અને અભિષેક ઉર્ફે વિશાલ ગોસ્વામી તથા અન્યએ મારામારી કરી હતી અને રાજેશભાઈએ લોખંડના પાઇપ વડે માથામાં ગંભીર ઘા કર્યા હતા, જેથી ફરિયાદી લોહી લુહાણ થયો હતો. પછી ફરિયાદીને નદીના કિનારે લઈ જઈ પાણીમાં ફેંકી દેવાની ધમકી અપાઈ હતી. તે સમયે ફરિયાદીની મંગેતર મમતા નદી કિનારે પહોંચી તો તેને પણ ગળું દબાવી બેભાન કરી દેવામાં આવી હતી. આરોપીઓએ બંનેને સમગ્ર રાત બાવળના વાવટામાં બેસાડી રાખ્યા હતા અને કહ્યું હતું કે જો કોઈને કહેશો તો મારી નાખીશું. અંતે સવારે ફરિયાદીની મંગેતરે આર્મીની નોકરીની વાત કોઈને નહીં કહે અને પૈસા પણ પરત નહીં માંગે એવો વચન આપતા આરોપીઓ શાંત થયા હતા અને બંનેને સ્થાનિક હોસ્પિટલમાં રિક્ષા મારફતે મોકલી આપ્યા હતા, જ્યાં ઈંટ પડી ગઈ હોવાનું ખોટું કહી સારવાર કરવામાં આવી હતી. ત્યાં ડોક્ટરે ફરિયાદીના માથામાં ત્રીસ ટાંકા લગાવ્યા હતા. હુમલા પછી ડરવસ થયેલ ફરિયાદી દ્વારા આ મામલે પોલીસ સ્ટેશનમાં મોડે મોડે ફરિયાદ આપવામાં આવી હતી. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો અઢાર બે, એકસો નવ એક, એકસો સત્યાવીસ બે, ત્રણસો એકાવન બે, એકસો પંદર બે, ત્રણ પાંચ હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસે ગણતરીના દિવસમાં પાંચ આરોપીઓને ઝડપી લીધા છે. ફરિયાદ બાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ રાજેશભાઈ ઉર્ફે રાજુ બાબુભાઈ બાંભણિયા રહે ચિત્રાસર જાફરાબાદ અમરેલી, અભિષેક ઉર્ફે વિશાલ ઘનશ્યામપુરી ગોસ્વામી રહે ખેડા, રાજેશ ઉર્ફે લંબુ કિરણભાઈ પટેલ રહે Ankleshwar, સુજલ ઉર્ફે કાલો વિનોદભાઈ વસાવા રહે Ankleshwar અને જશવિંદરસિંહ ઉર્ફે જસ્સી નવિન્દ્રસિંહ દિગપાલ રહે Ankleshwar નાઓની અટકાયત કરી હતી.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ Bharuch એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે Ankleshwar બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી Ankleshwar જતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે જે આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે. જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ મળ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.